એટલે તું હોટલમાં ચા પીવા છે ને, ગોટીબાને ફોન કરું. ગોટીબા.
બોલો પોપટબા.
હાડો હોટલ ચા પીવા છે.
તો હાડો, પણ રિક્ષા કની કરશો?
આપણે પેલા ટીંગુબા તો રિક્ષાની શું જરૂરત છે?
હાડો તો ટીંગુબાને ફોન કરો તમે.
એમ હું કરું ફોન, હાડો.
એ હારું, હાડો.
હાડો હવે ચા પીવા જે. એટલે ટીંગુબાને ફોન કરું. ટીંગુબા, કેટલે હતા? રિક્ષા લઈને આવશો? હોટલે ચા પીવા જાવ. કેટલું ભાડું લેહો?
ભાડું બાડું ન લેવું.
એ હો. હેડો, આજ તો મોજ પડી ગઈ. ભાડું લઈને ટીંગુબા તો ચા પીને આવવાના. આપણે છે આપણા પૈસાની પીવી છે, મને ગોટી બા પીવડાશે ચા. ગોટી બા.
હા, બોલો પોપટબા.
હડો ચા પીવા ઊભા તો હતી.
તો હડો હવે.
ટીંગુબા ફોન કરે કે ભાડું બાડું કોઈ નહીં લે, એમને ચા પીવા.
એમ તો બાપડા દુસ્તારા બદલે ચેવું કરી ખબર હે ટીંગુબા?
અરે ટીંગુબા એક નંબર, એને જ વર્દી લેવાની હો, બીજે
વર્દી તો હું એને જ લઉં હર વખત. એક વખત મારે પેલે ડીસા જાવ તું કે એટલે એને વર્દી લીધી જ મેં. અલ્યા ટીંગુબા તો કેટલે રહ્યા, આયા ના હજી ઘર.
અલ્યા, ટીંગુભાઈ મોડું કરી હી ની.
આઈ રિક્ષા આઈ. આઈ ગઈ, હેડો. જા દે ટીંગુબા. હોટલ આઈ, હોટલ આઈ ગઈ, હેડો હવે ચા પીવા. હેડો ટીંગુબા.
હેડો ટીંગુબા ચા પીવા. ટીંગુબા, તમે ચા મારે પણ મન પાઈ પડશે. અને ટીંગુબા, મહાદેવ હોટલની ચા મસ્ત માં આવે, એક નંબર. મસ્ત આમ ત્રણ ચા બનાવ.
આવો ટીંગુબા, ગોટીબા, તમે પેલે બે, હું લાવું ચા હો.
સારું.
આ લાવું. આ ગોટીબા, લાવું ચા હો.
ગોટુબા, ચા જેવી હે?
એક નંબર ચા હે.
એક નંબર.
હું તમને કીધું હતું, મહાદેવ હોટલની ચા મસ્ત માં આવે.
હું તો પહેલી વાર પીવા આવ્યો એટલે મને તો ખબર પડી. તમે સદાય પીવા આવો.
રિક્ષા બી લઈને આવ્યા હતા.
હા, ટીંગુ પાણી.
ટીંગુ પાણી વર્દી લઈને આવ્યા.
એ રિક્ષા આવડે ચલ આગળ જા રિક્ષા.
હા, તો એ રિક્ષા કરી લાવી 6 મહિના છે.
તમે બોલો.
એટલે આજથી તમે ખોટું બોલો ગોટુબા.
ના, સાચું વાત.
આવડે. ચા મસ્ત માય.
એક નંબર ચા હે.
ટીમમાં તમને ભાઈ કે ના ભાઈ?
ભાઈ, તો હવે પૈસા આલો રે પોપટભાઈ.
પૈસા ન જોતા સાલથી. તમે તમારા દોસ્તાર હો પહેલા. આપણે કોઈ પૈસાની પડી જ નહીં. તમે તો આવતા જતા આવતા ત્યાં દેવો.
આઈ દે અમે તો તમારે.
આપણે જે દાડે ઉધાર રાખ.
કોઈ દાડો ના તમારે પેલા રાખી ટીંગુબા.
એટલે ટીંગુબા તમારે ખાય કેવું?
પૈસા જ ના આવે તમારા.
અમે તો આલો રા.
પેલા ના આવતા એમ કહો છો.
ટીંગુબા, પૈસા આવું ના કરાય.
પૈસા આલજો બરા.
બે દા ઉજાર દેજો.
તો
એ હો, હું તમારો
તમારા હવે ગલા ગયા કાલે હું જવું.
હું પૈસા આવીને આવું હો.
હાલો ભાઈ.
તમારા ત્યાંથી ચાળી પણ વી લેવું હો. બીજા પાછા હાલવા આવશું.
પણ નાસ્તો બાસ્તો કરાવો.
માર કણ પૈસા બાળી જાય એટલે તમે નવ નવ કરો. કોઈ નાસ્તો નાસ્તો ન કરો. હેડો ઘરી.
તો હાડો હવે ઘેર.
એ ટીંગુબા, હેડો. આપણે ટોપી પહેરાઈ પરીને સોની નોકરી આવી છે. જમવા બાળી ગયા તો ખોબો ના બાળી સારી વાત છે.
તમે તો આજે જ આયા, હું તો હદય આવું, મારા હુબો પડી જાય.
તો ચેનબા બાળી ગયા તો ખોબા.
હડો જા દો તો ટીંગુ.
આ તારી આ કુડી નોટ તો લગભગ કોઈ નોટ તો આવી જાય, પણ કુડી નોટ તો ના. નોટ તો કુડી છે, પકડવા જ પડી ભાઈ નોટ મેળી. આ તો એને હોબો પાડ્યો. એટલે આ નોટ તો કુડી. અલ્યા, ઉતર, અલ્યા, ઉતર, ઉતર. આ નોટ તો કુડી આવી ગયો હે.
હું નથી આલ્યા, ગોટી ભાઈ આલી હતી.
આ ભાઈ, આ નોટ તો કુડી છે, તારા હાથ તો હોબો પાડે માં.
પણ હું નથી આલે, ઓને આલી, ઓને.
ચાલ કે એને તારી તને વાત હતી.
એટલે તું હેલે હેલે કે વેટાડે.
તો તું કુડી આવી ગયો હે લ્યા.
કાને કુડી આલી?
આ તો તમે મારા દોસ્તાર ને હું તો મારા ફરેલો પાછળ ભમાઈ ના હું.
અલે, અમે તમે પાર્લર યાર 100 રૂપિયા આલા.
ના, બેહી જાઓ.
બેહી જો.
હું આગળ બેસી જાઉં, હાલો, હાલો. તમે ઉડી જાઓ. અલા, હિસકા, અલ્યા, એ, હિસકા, અલ્યા. ઉતરો, ઉતરો, લે, હાલો, હાલો.
હાલો પૈસા હાલો જન્મા ઉભા.
તમે જન્મ પૈસા આલો, પાર્લર બેહીને વાત કરવા બે હોય, મને ભાડે ખબર ના પડતી.
પૈસા તો આલે, ઉડી જાઓ. હાસી નોટ આલો, ઘાડો ગુજામજી.
પૈસા એક ને.
આલો.
એ ટીંગુભાઈ, માર કાન તો પૈસા નહીં, તમારા કાન પૈસા હોય તો આલો કી.
મારા પાસે પૈસા હી, પણ તમે બધાને ભાડતે આબરૂ કઢાઈ ને એટલે તમારું ભાડું લે.
અલ્યા ગોટી બા, અલ્યા આ ભાડું છે, હમણાં આપણે ઘેર તો ના પાડી ના હતા.
ના પાડ્યું, પણ
આપણી તો બે વાળા ફસડ હે, એક વાળા હારા એ હોની નોટ માંગી છે ને એક વાળા હારા ભાડું માંગી છે. તમે પૈસા આલો પરા.
મારા પાસે નથી.
गजब बेइज्जती।
બેઠા બેઠા વાતો કરો, બેહો. અને મારે હવે આ 20 માંગતો ને એટલે હવે 40 જોઈ મારે હવે.
અલ્યા.
40 આલો મને.
પેલા ફેરો આલશે ને પૈસા ચાલશે?
ના, હવે મારે તમારા દોસ્તાર ના હતા, મારે 40 રૂપિયા જોઈ.
તારી પૈસા નહીં.
કેમ નહીં?
બરોબર, હું ભાડું મારા પાસે હોય તો હો તમારા પૈસા.
તમારે ખાવાનું ફૂંચી નહીં હોય.
લે, આ પૈસા તો નથી પણ.
ના, મારે જોઈ.
તો ઉભા રહો, હું ફોન પે કરું.
કરો હડો.
તો ઉભા રહો હવે. મારી ઇજ્જત કરી, હજી હું તમારું ભાડું લે.
અલ્યા ગોટી બા, અલ્યા આ ભાડું છે, હમણાં આપણે ઘેર તો ના પાડી ના હતા.
ના પાડ્યું, પણ
આપણી તો બે વાળા ફસડ હે, એક વાળા હારા એ હોની નોટ માંગી છે ને એક વાળા હારા ભાડું માંગી છે. તમે પૈસા આલો પરા.
મારા પાસે માફી.
શું બેઠા બેઠા વાતો કરો, બેહો. અને મારે હવે આ 20 માંગતો ને એટલે હવે 40 જોઈ મારે હવે.
અલ્યા.
40 આલો મને.
પેલા ફેરો આલશે ને પૈસા ચાલશે?
ના, હવે મારે તમારા દોસ્તાર ના હતા, મારે 40 રૂપિયા જોઈ.
તારી પૈસા નહીં.
કેમ નહીં?
બરોબર, હું ભાડું માર પાસે હોય તો હો તમારા પૈસા.
તમારે ખાવાનું ફૂંચી નહીં હોય.
લે, આ પૈસા તો નથી બને.
ના, મારે જોઈ.
તો ઉભા રહો, હું ફોન પે કરું.
કરો હડો.
તો ઉભા રહો હવે.
ફોન પે કરતા હું તો મારી મારી તોડી નાખ્યું હટ.
સારું હડો, હું કરતા આવું.
એટલે હું હારે આવું ને તમે નહીં કરો.
गजब बेइज्जती है।
થઈ ગયા હવે.
થઈ જાડો.
તો હડો.
હાલો.
એ ટીંગુભાઈ, મારા કાન તો પૈસા નહીં, તમારા કાન પૈસા હોય તો આલો કી.
મારા પાસે પૈસા હી, પણ તમે બધાને ભાડતે આબરૂ કઢાઈ ને એટલે.
હું ચાના પૈસા ઘડાયા પર હે ની ભાડું એ કાંચી લેવાનું હો, ગોટીભાઈ પાસેથી.
પેલા ભાડું લો અને ક્ષેલ નહીં લાગે.
એટલે તમે પણ ગોટીભાઈ આલ દે સાલે નહીં, તમારા ઘરના જ થી.
ના.
અરે હાડો, તમારે ભાડું હાલ દે, રિક્ષા બેહો. પેલા ગોટીભાઈ ને બડો ફોન પે કરીને એ હાલવાના, એને ખાતા પૈસા હે કે નહીં હોય? એને ખાતામાં તો હે નહીં. ભાઈ તો ચાની ટોપી પહેરાઈ પડી, હવે ભાડું ને ટોપી પહેરાવું પડી.
તમે ટોપી પહેરાવો કે ટોપો પહેરાવો, અમારે ભાડું જોઈએ.
તમારે ભાડું એ કાંચી જ લેવાનું, મારા કનાલે રૂપિયો ના ગુજે ખાલી ખંભેડો ચા પીવાના પૈસા એને ભરાયા હે નહીં.
નહીં ચાલે.
થોડો એને આવડો પછી વાત કરા.
હવે ઘેર આવ્યું, હડો તો હવે ઘેર.
મોડું થઈ ગયું.
તમારા પાસે પૈસા હોય ને તો હવે તો ફોન કરજો ને, હોટલે મારા આબરૂ ઘટાઈ. નહીં કરો હવે. તમે તો મારી હોટલ પર આબરૂ ઘટાઈ, ટોપલો પહેરાયો ભાડામાં અને ચાના પૈસામાં ટોપલો પહેરાયો ને હવે તમે મને ચા બા પીવા ફોન ના કરાવતા.
કોઈ ફોન નહીં કરે, ફોન તો નહીં કરે. હવે તો તમને તો હારો ટોપલો પહેરાયો કે.
પણ તમારા પાસે પૈસા માગું, પૈસા તો આલવા જ પડશે, નકર તમારે ઝઘડા ફીટ કરી નાખી.
પૈસા જ નહીં, આલવા જ પડશે. આ ગાય લઈ જો પરી, આ ગાય લઈ જો પરી.
આ ગાય તમારા બા મેળવા આયા હતા?
હવે મારા બા મેળવા આયા.
તો મેળવા તમારા બા ને બોલાવો છે.
મારા બા હાલ તો ઘરે ઊંઘી જાય, ગાય તો મેચીને ગયા કે. अला तुम तुम्हारे घर जाओ, हम हमारे घर जाते हैं।
तो चलो, घर पे जाके गोदड़ा ओढ़ के सो जाओ।
सो जाएंगे, अभी क्या करेंगे?
तो फिर क्या करें?